પોરબંદરમાં આજરોજ મહાશિવરાત્રિના દિવસે શિવાલયમાં શિવજીને વિવિધ શણગાર કરવામાં આવતો હોય છે. સામાન્ય રીતે શિવજીને ભસ્મ અને પુષ્પોનો શણગાર કરવામાં આવતો હોય છે, પરંતુ પોરબંદરમાં બસો ત્રણ વર્ષ જૂના ભોજેશ્વર મહાદેવને શિવરાત્રિના દિવસે સોનાના ઘરેણાનો શણગાર કરવામાં આવે છે. આજે શિવરાત્રિના દિવસે ભોજેશ્વર મહાદેવને સોનાના આભૂષણનો શણગાર કરવામાં આવ્યો હતો. પોરબંદરમાં રાજાશાહી વખતમાં નિર્માણાધીન ભોજેશ્વર મહાદેવના મંદિરને બસો ત્રણ વર્ષ પૂરા થયા છે. ભોજેશ્વર પ્લોટમાં આવેલા ભોજેશ્વર મહાદેવનું મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાના કેન્દ્ર સમાન છે. આ મંદિરને પોરબંદરના રાજવીઓ વિક્રમાજીએ સવા કિલોના સોનાના આભૂષણ ભેટ સ્વરૂપે આપ્યા હતા. વર્ષો પહેલા પોરબંદરમાં આવેલ ભોજેશ્વર મહાદેવને નિયમિત સોનાના આભૂષણનો શણગાર કરવામાં આવતો હતો, પરંતુ સમય જતાં સોનાના આભૂષણો સરકારે હસ્તગત કરી લીધા હતા અને તિજોરી ઓફિસમાં રાખવામાં આવે છે અને માત્ર શિવરાત્રિના દિવસે સોનાના આભૂષણનો શણગાર કરવામાં આવે છે. આજે મહાશિવરાત્રિના પાવન દિવસે ભોજેશ્વર મહાદેવને સોનાનો કંદોરો, જેમાં સોનાની ઓગણસાઠ ઘૂઘરી છે, સોનાનો કળશ, સોનાનો ટોપ, સોનાનું બિલ્વપત્રનો શણગાર તેમજ માતા પાર્વતી માતાને સોનાના ઝાંઝર બે જે સોનાની ઘૂઘરી છે અને સોનાનો મુગટ, જયપુરી જળતર અને સોનાનો ચાંદલોનો શણગાર કરવામાં આવે છે. તેમજ એક કિલોના સોનાના ચાંદીનું છત્ર ચડવામાં આવ્યું હતું. સો પોરબંદરમાં મહાશિવરાત્રિના દિવસે ભોજેશ્વર મહાદેવને સોનાના આભૂષણનો શણગાર કરવામાં આવે છે. તેમજ દર્શન કરવા માટે આજે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને ધન્યતાની લાગણી અનુભવી હતી. અને પોરબંદરમાં આજે શિવરાત્રિના દિવસે આવેલ વિવિધ શિવાલયમાં આજે વિવિધ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભોજેશ્વર મહાદેવને સોનાના ઘરેણાનો શણગાર કરવામાં આવે છે તે અલૌકિક હોય છે. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
મારું નામ જોશી ઉપેન્દ્ર કિશોરચંદ્ર, ભોજેશ્વર મહાદેવ મંદિરના પૂજારી. આ મંદિર ઈસવીસન અઢા વિક્રમ સંવંત અઢારસો ને ઓગણએંસીની અંદરમાં બન્યું, જે આ મંદિરને શ્રાવણ સુદ પૂનમના દિવસે બસો ને ત્રણ વર્ષ પૂરા કરી અને બસો ને ચાર વર્ષ ચોથા વર્ષની અંદરમાં અમારા વડીલો પાર્જિત આ મંદિરમાં સેવાઓ કરતા આવ્યા છે. આ મંદિરની અંદરમાં સર્વપ્રથમ આપણા હિન્દુના બધા તહેવારોમાં આ જે ઘરેણાં આપ જુઓ છો એ ઘરેણાં ચડતા, પરંતુ કાળક્રમે અને સમયને અનુલક્ષીને હવે માત્ર મહાશિવરાત્રિના દિવસે જ આ ઘરેણાં ચડાવવામાં આવે છે. ઘરેણાની અંદરમાં મહાદેવજીને કંદોરો છે, એની અંદરમાં ઓગણસાઠ ઘૂઘરી છે, જે પૈકી છ અડધી છે, પછી સોનાનો કળશ છે, પછી એની ઉપર સોનાનો ટોપ છે અને એની ઉપર સોનાનું બીલીપત્ર છે.
એ જ રીતે માતાજીના પગની અંદરમાં ઝાંઝર છે, જેને રજવાડી ભાષામાં તોળા કહેવામાં આવે, એની અંદરમાં આઠ ચપટી ઘૂઘરી છે અને માતાજીને ચાર બંગડી છે અને જેને બલોયા કહેવામાં આવે, જે સોનાની જયપુરી જળતરનો ચાંદલો છે અને માતાજીને હોનાનો મુગટ છે. આ માતાજીના ઘરેણાં રહેલા છે. મારા અનુભવ અને મને જેટલો ખ્યાલ છે ત્યાં સુધી ગુજરાતની અંદરમાં સોમનાથ મંદિર, દ્વારકા મંદિર અને અંબાજીના મંદિરને બાદ કરતા જો ક્યાંય શિવજીને સોનાના ઘરેણાં હોય તો માત્ર એ આ ભોજેશ્વર મહાદેવ મંદિરને જે રાજવી પરિવારે અર્પણ કરેલા છે, જે મારા ખ્યાલમાં છે ત્યાં સુધી આટલું જ છે. આગળ ક્યાંય કોઈ અન્ય શિવાલયોમાં હોય તો મારા ધ્યાનમાં નથી ભાઈ. આ ઘરેણાં છે જે સંપૂર્ણપણે સવા કિલો સોનું રહેલું છે, જે એની અંદરમાં જયપુરી જળતરનો ચાંદલો છે, જે સોનાનો મુગટ ચડાવીએ એટલે અમે નથી ચડાવતા, પણ એ સોનાના મુગટની અંદરમાં એ જયપુરી જળતરનો ચાંદલો અઢારસો ને પંચ્યાસીની અંદરમાં ખાલી પંચ્યાસી હજારનો આ પીસ છે.
દામજી મજીઠિયા. હું છેલ્લા જ્યારથી મને સમજતા શીખો ને દર્શન ત્યારથી અહીંયા છેલ્લા કેટલા વર્ષથી આવું છું અને દર શિવરાત્રિ આવું છું. આ રાજાશાહી વખતનું જૂનું પરંપરા મુજબ મંદિર છે અને અહીંયા જે સોનાનો શણગાર કરવામાં આવે છે કે રાજાશાહી વખતમાં જે આશરે કંઈક બે કિલો આસપાસના દાગીના છે કે જેઓ શિવનું શિવ ભગવાન અને પાર્વતીજીનો શણગાર છે સોનાનો, એ આખો દર વર્ષે શિવરાત્રિના દિવસે જ વર્ષમાં એક વખત અહીંયા શણગાર કરવામાં આવે છે સોનાનો. અને તે શણગાર તેજોરીમાં હોય છે, સરકારી તેજોરીમાં, ત્યાંથી લઈ અને અહીંયા સિક્યુરિટી ગાર્ડની સાથે અહીંયા દર્શનનો લાભ બધા લે છે. અને આ વર્ષમાં એક વખત જ હોય છે. અને અહીંયા દર્શન કરવાથી આપણી જે કંઈ પણ મનોકામના હોય તે પૂર્ણ થાય છે. અને દર વર્ષે અહીંયા પ્રસાદીનું પણ આયોજન હોય છે કે ભક્તો આવે તો પ્રસાદી પણ લેતા હોય છે. અને ખરેખર આ પ્રાચીન મંદિર છે અને આ પ્રાચીન મંદિરની ધરા એવી છે કે તમે કોઈ પણ મન્નત હોય તમારી કે ભગવાન પાસે તમે પ્રાર્થના કરો, અર્ચના કરો, તો તમારી પ્રાર્થના અર્ચના ભગવાન સંપૂર્ણ રીતે પૂર્ણ કરે છે.